ધ્રાંગધ્રાના મામલતદાર ગોહિલની ધાક બેસાડતી કામગીરી. સુરેન્દ્રનગર રસ્તા પર પશુગઢ ગામ નજીક ગેરકાયદે ખનીજ ભરીને દોડતા વાહનો સામે મામલતદારે ધોંસ બોલાવી. ધ્રાંગધ્રાથી આશિષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ધ્રાંગધ્રા મામલતદાર દ્વારા પશુગઢ નજીક પાસ પરમીટ વગર ખનીજ વહન કરતા એક ડમ્પરને પકડી પાડ્યું હતું. ખાણ ખનીજ વિભાગ વર્ષમાં એકાદ વાર કામગીરી દેખાડવા પૂરતી રિક્વેસ્ટ રેડની માફક કરતી હોય છે, ત્યારે ધ્રાંગધ્રા પોલીસ કે જિલ્લા આરટીઓને ગેરકાયદેસર પાસ પરમીટ વગર ખુલ્લેઆમ ખનીજ ચોરી કરતા નંબર વગરના ડમ્પરો નજરે પડતા નથી. તો બીજી બાજુ ધ્રાંગધ્રા તાલુકા સદનમાં યુવાન મામલતદાર શ્રી ગોહિલ અને તેની ટીમ દ્વારા આ સમગ્ર ઘટના નજરે પડતા તાત્કાલિક અસરથી તેમની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધ્રાંગધ્રા મામલતદાર દ્વારા ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર રોડ ઉપર પશુગઢ પાસે કોઈપણ જાતની પાસ પરમીટ વગર ગેરકાયદેસર રીતે ખનીજનું વહન કરતા ડમ્પરના ચાલકને અટકાવી તેમની પૂછતાછ કરતા તેમની પાસે રોયલ્ટી ન હોય, પરિણામે આ ડમ્પર કબજે કરી અને રોયલ્ટી વિરુદ્ધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ખાસ કરીને મામલતદાર ગોહિલ અને તેની ટીમની કડક કામગીરી માટે લોકોમાં પ્રશંસા થઈ રહી છે.